નમસ્તે મિત્રો, આજે આપણે જાણીશું WhatsAppની બે નવી અપડેટ વિશે. બે જબરજસ્ત અપડેટ આવી છે અને એનો ઉપયોગ આપણે કરતા જઈશું તો એમાં ખૂબ જ મજા પડવાની છે. આ બે અપડેટ કઈ છે તેના વિશે આપણે થોડુંક વધારે જાણીએ. મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલા હું આપને વિનંતી કરીશ કે જો આપ આપણી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ અચૂક કરી લેશો, જેનાથી જ્યારે હું આવા અવનવા વિડીયો અપલોડ કરીશ તો તેની નોટિફિકેશન આપના મોબાઈલ ઉપર તરત જ મળી જશે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મિત્રો, WhatsAppની અંદર બે અપડેટ એવી છે કે WhatsAppની પહેલી એક બેસ્ટ અપડેટ છે. એક તો Meta AI આવી ગયું છે અને બીજું છે આપણે ત્રીસ સેકન્ડ કરતા વધુનું આપણે સ્ટેટસ નતા મૂકી શકતા, એટલે કે ત્રીસ સેકન્ડનું મૂકી દીધું અને એના પછી પાછળની જે ત્રીસ સેકન્ડ છે એ આપણે અપડેટ કરવું પડતું હતું અને એમાં સમયનો પણ બગાડ થતો હતો. અને એમાં હવે એક સરસ અપડેટ આવી છે કે WhatsApp સ્ટેટસમાં આપણે એક મિનિટનું એટલે કે સાઠ સેકન્ડનું સ્ટેટસ આપણે ઇઝીલી મૂકી શકીશું. અને બીજી એક અપડેટ છે એઆઈ, જેની અંદર તમને આ એક આઇકોન દેખાતો હશે, એ આઇકોન જેવું તમારા મોબાઈલમાં અંદર આવી ગયું હશે. તો એ ન આવ્યું હોય તો તમારે સૌથી પહેલા તો આ બંને ફીચર્સ એક્સેસ કરવા છે તો પ્લે સ્ટોરમાં જઈને WhatsAppને અપડેટ કરી દેવાનું છે. તો આ જે સિમ્બોલ તમને દેખાય છે તે છે Meta AI નું. તો એની અંદર આપણે કેવી રીતે કામ કરી શકીએ છીએ તેના વિશે આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર જઈએ. મિત્રો, સૌથી પહેલા તમારે WhatsApp છે તે પ્લે સ્ટોરમાં જઈને અપડેટ કરી લેવાનું છે. ત્યારબાદ WhatsAppને ઓપન કરી લેવાનું છે. WhatsApp open થઈ જાય ત્યારબાદ તમને આ રીતની સ્ક્રીન જોવા મળતી હશે. આપણે સૌથી પહેલા જોઈએ કે હવે WhatsApp આપણે અપડેટ કરી લીધું છે. તો પહેલા આપણે ત્રીસ સેકન્ડનું સ્ટેટસ મૂકતા હતા, હવે આપણે કેટલી સેકન્ડનું સ્ટેટસ મૂકી શકીએ છીએ. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે પહેલા આપણે અહીંયા ત્રીસ સેકન્ડનું જ સ્ટેટસ મૂકી શકતા હતા, હવે આપણે પૂરી સાઠ સેકન્ડ એટલે કે ત્રીસ સેકન્ડનું પણ સ્ટેટસ મૂકી શકીએ છીએ. એટલે કે આપણી પાસે કોઈ એક મિનિટનો વિડીયો હોય તો આપણે આરામથી કટ કર્યા વગર ઓટોમેટિકલી ત્રીસ સેકન્ડ કરતા વધુનું સ્ટેટસ મૂકી શકીએ છીએ. મિત્રો, તમે જ્યારે WhatsApp ચાલુ કરતા હશો તો અહીંયા તમને એક સિમ્બોલ જોવા મળતો હશે, એટલે કે એ નવા ફીચરનો આપણે ઉપયોગ કેવી રીતે કરી શકીએ, આપણા શું કામનું છે તેના વિશે આપણે સમજીએ. તો સૌથી પહેલા અહીંયા જે સિમ્બોલ દેખાય છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમે ઉપર જોશો તો ઉપર લખેલું આવી જશે Meta AI. ત્યારબાદ તમારે આનો ઉપયોગ એવી રીતે કરવાનો છે કે તમે કંઈ પણ એને પૂછશો તો એનો જવાબ તમને આપશે, કારણ કે હમણાં આ નવું નવું છે એટલે પ્રોપર દાખલા તરીકે ગુજરાતી ભાષામાં પૂછશો તો એ જવાબ નહીં આપે, પરંતુ તમે જો ઇંગ્લિશ ભાષામાં તમે પૂછશો તો એ તમને પ્રોપર જવાબ આપી શકશે. સમજો કે મારે ગોવા જવું છે અને પાંચ દિવસનું પ્લાનિંગ બનાવવું છે, તો અહીંયા મારે ફક્ત એટલું જ લખવાનું છે અહીંયા મેં લખ્યું છે Goa trip plan five days. હવે અહીંયા આપણે ફક્ત એન્ટર જ કરી દેવાનું છે, તો આ Meta AI છે એ આપણને પાંચ દિવસનું પ્લાનિંગ કરીને આપી દેશે ગોવા માટે, કે પહેલા દિવસે તમારે શું કરવાનું છે, બીજા દિવસે તમે ક્યાં જઈ શકો, ત્રીજા દિવસે તમે ક્યાં જઈ શકો, ચોથા દિવસે ક્યાં તમે વિઝિટ કરવાની છે, પાંચમા દિવસે તમારે ક્યાં વિઝિટ કરવાની છે, દરેક તમને અહીંયા બતાવી દેશે. સાથે સાથે આપણે કઈ સિઝનમાં જવાનું તો વધારે તમને એ મજા આવે, તો રિલેક્સેશન પણ મળે. તો અહીંયા લખેલું છે કે એપ્રિલથી જૂન અને સપ્ટેમ્બર મહિનામાં અને નવેમ્બર મહિનામાં તમે જાઓ તો તમને વધારે મજા આવશે. તો આ એઆઈ નો ઉપયોગ આપણે આવી રીતે કરી શકીએ છીએ. તમારે ગણપતિ બાપાનો ફોટો જોઈએ છે તો અહીંયા ફક્ત લખવાનું ગણેશજી ફોટો, આટલું લખી અને તમારે શેર કરવાનું છે. ત્યારબાદ અહીંયા ગણેશજીનો ફોટો આવી જશે અને એ પણ ફૂલ એચડીમાં આવશે. તમે અહીંયા જોઈ શકો છો. તો આ ફોટો જે ગણપતિ બાપાનો છે તે એકદમ ફૂલ એચડીમાં આપણી પાસે આવી ગયો છે. તો આવી રીતે તમે આને ઘણા બધા પ્રશ્નો પૂછી શકો છો અને એના સામે તમે રિપ્લે આપી પણ શકો છો અને રિપ્લે મેળવી પણ શકો છો. અહીંયા આપણે સર્ચ કરીએ બીચ ફોટો, તો આપણને બીચીસના ફોટોઝ આપણને શેર કરે છે કે નહીં તે પણ આપણે જોઈ લઈએ. તો અહીંયા થોડીક વાર લોડ લેશે, ત્યારબાદ આપણને બીચના ફોટોઝ આપણને મોકલી આપશે. તો અહીંયા તમે જોઈ શકો છો બીચનો ફોટો અહીંયા મને એઆઈ એ આપી દીધો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે તમારી જે ડિમાન્ડ છે, એટલે કે તમે જે અહીંયા ટાઈપ કરીને મોકલી આપો છો અને જો એ સમજી શકે છે તો એના રિલેટેડ તમને રિપ્લે પણ આપશે. ઘણું બધું આની અંદર આપણે કરી શકીએ છીએ. હમણાં Meta AI નવું છે, હમણાં ઇંગ્લિશ ભાષા સમજી શકે છે અને એના પછી આપણે ગુજરાતી, હિન્દી અને બીજી કોઈ પણ ભાષામાં આપણે એને પ્રશ્નો કરી શકીએ છીએ અને સામે આપણે જે બી માહિતી જોઈએ છે તે મેળવી શકીએ છીએ. તો આનો ઉપયોગ તમે ઇઝીલી અને સરસ રીતે કામને ઇઝી કરવા માટે કરી શકો છો. મિત્રો, આશા છે કે તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી લાગ્યો હશે અને આપને જો આ વિડીયો ઉપયોગી અને કામનો લાગ્યો હોય તો ચોક્કસથી કમેન્ટ બોક્સમાં જણાવજો. અને હા, આપ જો આ ચેનલ ઉપર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ અચૂક કરી લેશો, જેનાથી જ્યારે હું આવા અવનવા વિડીયો અપલોડ કરીશ તો તેની નોટિફિકેશન આપના મોબાઈલ ઉપર તરત જ મળી જશે. તો ચાલો મિત્રો, મળીશું એક નવા વિડીયોમાં.